DNTV, a leading local news channel of Vadodara.
Sama Ayyappa ground ખાતે 24 ફેબ્રુઆરીથી 3જી માર્ચ સુધી શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું છે. આ સાથે 108 નવ યુગલોના સમૂહ લગ્નનું પણ આયોજન કરવામાં આવ્યું છે. વર્તમાન સમયમાં સામાજિક જીવનમાં અનેક વિચ્છેદો જોવા મળે છે. ખાસ કરીને લગ્ન જીવનમાં વધતા વિચ્છેદોને લીધે અનેકોના જીવન બરબાદ થઈ રહ્યા છે. આ સામાજિક સમસ્યાનો તાકીદે ઉકેલ કે તેનું સમાધાનની દિશામાં પ્રયાસો કરવા અતિ આવશ્યક બન્યું છે. ત્યારે વડોદરામાં ગુરુ શિષ્ય સેવા ફાઉન્ડેશનને ખાસ સામાજિક અને ધાર્મિક સેવા યજ્ઞનું આયોજન કર્યું છે. આ સામાજિક સેવા યજ્ઞથી લગ્ન જીવનમાં વધતા ભંગાણને રોકવાની પણ આ એક નાનકડી કોશિશ કરવામાં આવી છે. સમા વિસ્તારમાં અયપ્પા મેદાનમાં ગુરુ શિષ્ય સેવા ફાઉન્ડેશનના ઉપક્રમે 108 યુગલના સમૂહ લગ્ન મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આ સાથે શ્રીમદ ભાગવત કથાનું પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. કથા 24 ફેબ્રુઆરીથી 3જી માર્ચ સુધી યોજાનાર છે. શ્રીમદ ભાગવત કથા અંતર્ગત 1 માર્ચે રૂકમણી વિવાહના પ્રસંગ દરમિયાન 108 જેટલા જોડાઓ એટલે કે પ્રભુતામાં પગલાં માંડનાર નવ દંપતીઓના પણ સમૂહ લગ્ન યોજાશે. આ સમૂહ લગ્નમાં જોડાઈ નવજીવનની શરૂઆત કરનાર યુગલોના લગ્નની સાથે કરિયાવર પણ આપવામાં આવશે. તેમજ નવ યુગલોના લગ્ન ટકી રહે તે માટે જે યુગલો લગ્ન 1000થી વધુ દિવસ સાથે રહેશે તેવા યુગલોને સંસ્થા અને આયોજક તરફથી 21,000ની એફડી કરી આપવામાં આવશે. સાથે જ અન્ય સરકારી લાભો તેઓને મળે તે દિશામાં પ્રયાસો કરવામાં આવશે. 108 સમૂહ લગ્ન મહોત્સવની સાથે સાથે વૃંદાવનના કથાકાર આચાર્ય સતીશચંદ્રજી પારાશર મહારાજશ્રીના સુમધુર કંઠે ભાગવત કથાનું રસપાન કરાવાશે, જે 24 ફેબ્રુઆરીથી 3 માર્ચ સુધી ચાલશે. સંસ્થાના આ પ્રયાસોને મજબૂત બળ મળે તે માટે સંસ્થાને પ્રોત્સાહિત કરવા સામાજિક સંસ્થાઓ અને દાતાઓ દ્વારા પણ સહયોગ મળી રહ્યો હોવાનું વોર્ડ નંબર 2ના કોર્પોરેટર મહાવીર રાજપુરોહિતે આ આયોજન સંદર્ભે વિસ્તૃત માહિતી આપી હતી.
ઈચ્છાઓ છે. તમે લોકોએ આ આયોજનનું ગોઠવણ કરેલ છે. બધા લોકો સર્વ જાતિની છોકરીઓ.
સમૂહ વિવાહ મહોત્સવ બાબતની પ્રેસ કોન્ફરન્સ.
સંસ્કારી નગરી વડોદરામાં સમા સ્થિત અયપ્પા ગરબા ગ્રાઉન્ડ ખાતે અમારા ગુરુ શિષ્ય સેવા ફાઉન્ડેશન દ્વારા આવનાર 24 ફરવરીથી 3 માર્ચ સુધી ભવ્ય શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું છે. શ્રી સતીશજી મહારાજ જે વૃંદાવનથી પધારવાના છે, એમના સૌ મુખે આપણે સૌ ધર્મપ્રેમી જનતા એમના કથાનું શ્રવણ કરીશું. એ સાથે સાથે રૂકમણી વિવાહના દિવસે એટલે કે 1 માર્ચના દિવસે 108 કન્યાઓનો સામૂહિક લગ્ન ઉત્સવનું આયોજન કરેલું છે. વિવિધ આપણા સનાતન ધર્મની બધી જ જ્ઞાતિઓની બેન દીકરીઓનું ફાઉન્ડેશન દ્વારા સરસ એવું સુંદર આયોજન કરેલું છે. એમાં સંત મહાત્માઓ, વડોદરાના રાજકીય અગ્રણીઓ બધા જ આશીર્વાદ આપવા અહીં ઉપસ્થિત રહેવાના છે. તારીખ 24મીએ સવારે વહેલી અભિલાષા ચાર રસ્તા ખાતે ઓમકારેશ્વર મહાદેવનું મંદિર આવેલો છે, ત્યાં 1151 કળશ સાથે માતા બેન દીકરીઓ પોતાના માથે કળશ મૂકી અને ચાણક્યપુરી થઈ અને અનુમાનિત મોટી સંખ્યામાં બધા બેન ભાઈઓ શોભારૂપે અહીં પધારવાના છે. તો આપના માધ્યમથી સમા વિસ્તારના અને સમગ્ર વડોદરાના ધર્મપ્રેમી જનતાને આ કથામાં શ્રવણ કરવા પધારે એવી હું આપણા ફાઉન્ડેશન વતી ખૂબ ખૂબ એમને નિમંત્રણ પાઠવું છું. સાથે આ કાર્ય જે રીતે આગળ વધી રહ્યો છે તે રીતે બધી જ સમાજના અગ્રણીઓનો સહયોગ રહ્યો છે, બધા જ સંપ્રદાયોનો રહ્યો છે, આપણા મીડિયા મિત્રોનો પણ ખૂબ એમાં માર્ગદર્શન રહ્યું છે. આપ મીડિયા મિત્રોના માધ્યમથી આ દેવતુલ્ય કાર્ય વડોદરા શહેરની સમગ્ર જનતાના સમક્ષ પહોંચે અને વધારથી વધારે લોકો કથામાં શ્રવણ કરવા આવે. સાથે રોજે મહાપ્રસાદીનું પણ આયોજન કરેલું છે. તુલસી જે દિવસે સમૂહ લગ્ન છે એ અને પૂર્ણાવતી પર મહાભંડારાનું પણ આયોજન કરેલું છે. બધી જ જનતાઓ મહાપ્રસાદી પણ લેવા પધારે એવું આપ સૌને નિમંત્રણ.
ભાગવત સપ્તાહમાં સમય શું રહેશે?
બપોરે 1થી 6 વાગ્યાનો સમય છે. ઘણું બધું મંથન કર્યા પછી ઘણી મોટી સંખ્યામાં માતાઓ બહેનો આવતી હોય છે, તો એ સવારનું પોતાનું નિત્યક્રમ પતાવી અને 1થી 6 સુધીના દરમિયાન શાંતિથી શ્રવણ કરી શકે એટલે 1થી 6નો સમય આપણે રાખ્યો છે.
ઓકે.